ભગવાન જગન્નાથની રથયાત્રાનું રંગેચંગે આગમન થયું છે. જોકે આ દરમિયાન વચ્ચે એક વિઘ્ન આવ્યું છે. રથયાત્રામાં સામેલ ગજરાજોમાંથી ત્રણ ગજરાજ બેકાબુ બન્યા હતા. અચાનક જ આ ગજરાજો રથયાત્રાનો રૂટ છોડીને અન્ય પોળમાં ઘૂસી ગયા હતા. હાથીને ભાગતા આવતા જોઈ લોકોમાં પણ નાસભાગ મચી ગઈ હતી. જોકે આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર આવ્યા નથી. મળતી માહિતી મુજબ ડીજેના કારણે ખાડિયા વિસ્તારમાં હાથી બેકાબુ બન્યા હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. જોકે પોલીસની સમય સૂચકતાના કારણે કોઈ અફરાતફરી ન હતી મચી અને ગણતરીની મિનિટોમાં મહાવતે હાથી પર કાબુ મેળવી લીધો હતો. ભગવાન જગન્નાથની રથયાત્રાનું રંગેચંગે આગમન થયું છે. જોકે આ દરમિયાન વચ્ચે એક વિઘ્ન આવ્યું છે. રથયાત્રામાં સામેલ ગજરાજોમાંથી ત્રણ બેકાબુ બન્યા હતા. અચાનક જ ગજરાજ રથયાત્રાનો રૂટ છોડીને અન્ય પોળોમાં ઘૂસી ગયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.